નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સૂર્ય નમસ્કાર સ્પર્ધા બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત છોટાઉદેપુર એસએફ હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષા અને નગરપાલિકા કક્ષાની સ્પર્ધા યોજાઈ હતી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત સૂર્ય નમસ્કાર સ્પર્ધા બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત આજરોજ છોટાઉદેપુર એસએફ હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષા અને નગરપાલિકા કક્ષાની સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં કુલ સાઠ ભાઈ બહેનોએ ભાગ લીધો હતો. ગ્રામ્ય કક્ષાએ જે વિજેતા થયા હતા તે તાલુકા કક્ષાએ ભાગ લેશે અને તાલુકા કક્ષાએ જે વિજેતા થશે એ આગામી જિલ્લા કક્ષાએ ભાગ લેશે એમ જણાવ્યું હતું.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત સૂર્ય નમસ્કાર સ્પર્ધા બે હજાર ત્રેવીસ ચોવીસ આજ રોજ તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ એસએફ હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષા અને નગરપાલિકા કક્ષાની સ્પર્ધાનો, સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે. જે તાલુકા કક્ષાના, મતલબ ગ્રામ્ય કક્ષાએ જે વિજેતા ખેલાડીઓ અને નગરપાલિકાના વિજેતા ખેલાડીઓ આજ રોજ તાલુકા કક્ષા સ્પર્ધા માટે અહીંયા યોજવા આવેલ છે અને આ ખેલાડીઓ વિજેતા થઈને જિલ્લા કક્ષાની સ્પર્ધામાં થશે. આ સ્પર્ધા દરેક તાલુકાની અંદર આજરોજ સ્પર્ધા થઈ રહેલ છે. મારું નામ વિક્રમભાઈ ડુંગરાભીલ, જિલ્લા રમત વિકાસ અધિકારી અને જિલ્લા રમત ગમત અધિકારીનો ચાર્જ મારી પાસે મળેલ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.